નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓએ પોતાની હડતાલ મોકૂફ રાખીને અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ મૃતકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદના મેઘાણીનગરમાં સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેક ઓફ કરતી વખતે એર ઇન્ડિયાનું અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે. આ વિમાન એરપોર્ટ પરથી બપોરે એક વાગીને આડત્રીસ મિનિટે ટેક ઓફ થયું હતું અને એક વાગીને ચાલીસ મિનિટે આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બસો પચાસથી વધુ લોકોના મૃત્યુ થયા છે, જેમાં તમામ લોકો ખૂબ જ દુઃખ અનુભવી રહ્યા છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા ત્રણ દિવસની હડતાલને મોકૂફ રાખવામાં આવી હતી અને મરનાર તમામ લોકોની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે જ જે લોકો હાલ સારવાર લઈ રહ્યા છે તેઓ વહેલી તકે સાજા થઈ જાય તેવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી.
ગઈકાલે જે બપોરે આપણે જે એક પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ, એમાં લગભગ બસો નેવું જેટલા યાત્રિકોના દુઃખદ અવસાન થયા છે. એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ, એમનું પણ અવસાન થયું છે. ત્યારે અમારા હડતાલના આઠમા દિવસે આ મેસેજ મળ્યો અમને, એટલે એક સંવેદનશીલ અમે નિર્ણય લીધો છે કે આગામી તેર, ચૌદ ને પંદર અમે હડતાલ મોકૂફ રાખી છે અને સોમવારે સોળ તારીખથી અમારી હડતાલ યથાવત રહેશે. જે લોકોનું અવસાન થયું છે તેમના પરિવારને પ્રભુ દુઃખ સહન કરવાની શક્તિ આપે. અવસાન થયું છે એમને શિક્ષણ સમિતિને ચોથા સંઘ વતી શ્રદ્ધાસુમન છે. સત્યાવીસ જેટલા યાત્રિકો આપણા વડોદરા શહેરના પણ હતા અને જે હાલ અત્યારે દવાખાનામાં સારવાર લઈ રહ્યા છે, પ્રભુ તેમને વહેલા સાજા કરે એ જ પ્રભુ પાસે પ્રાર્થના.